વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફટીના સાધનો જે બિલ્ડિંગમાં નથી તેને સીલ કરવાની કડક કાર્યવાહી કરવામાં આવી છે. જ્યારે સરકારી બિલ્ડિંગ કુબેર ભવનમાં આગ લાગી ત્યારે ફાયરના સાધનો નિષ્ક્રિય હતા, તેના પર તંત્ર કાર્યવાહી કરશે. વડોદરા શહેરના દસ્તાવેજ અને જીએસટીની કામગીરી તેમજ ખાન ખનીજ તોલમાપ તેમજ અન્ય સરકારી અગત્યના વિભાગો આવેલા છે એવા કુબેર ભવનમાં ગતરોજ આગ લાગી હતી, જેમાં ફાયર વિભાગ દ્વારા ખૂબ જ જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. ત્યારે લાગેલા ફાયરના સાધનો તદ્દન નિષ્ક્રિય અને કામ વગરના થઈ ગયા હતા. ત્યારે સવાલ એ થાય છે કે સરકાર શહેરના અનેક અપાર્ટમેન્ટના ફાયરના સાધનોની કામગીરી કરી તેને કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. કોઈ બિલ્ડરના સાધન ના હોય તો તેને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સરકારી વિભાગની બિલ્ડિંગોમાં જ સાધનો નથી એવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે સરકાર શું એવા સાધનો સામે કોઈ કડક કાર્યવાહી કરશે? ગત રોજ લાગેલી આગમાં ખૂબ જ મોટા પ્રમાણમાં સરકારી કર્મચારી, અધિકારીઓ હાજર હતા. આ આગ વિશાળ સ્વરૂપ લેતી અને કોઈ મોટી દુર્ઘટના ઘટતી તો તેના માટે જવાબદાર કોણ તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ ફાયરના સાધનો નિષ્ક્રિય અને કામ વગરના ફાયરના અધિકારી કર્મચારીઓને દેખાતા હતા, પરંતુ તેના ઉપર કોઈ કામગીરી અત્યાર સુધી થઈ નથી. આવી અનેકો બિલ્ડિંગો વડોદરા શહેરમાં છે, ફાયરના સાધનો જ નથી અને લાગ્યા છે તો તે બોટલો કોઈ કામના નથી, તો શું માત્ર ખાનગી બિલ્ડિંગ ઉપર નજર રાખે છે? પોતાની સરકારી બિલ્ડિંગો ઉપર કોઈ કાયદેસરની કાર્યવાહી થતી નથી. સરકારના સૌથી મોટા ગણાતા એવા દીકરાના માનેલા મહેસૂલી વિભાગ અને જીએસટીની કચેરી કાર્યરત છે ત્યારે સાંજે અગમ્ય કારણોસર વિકરાળ આગ ફાટી નીકળી હતી. કુબેર ભવનના ચોથા માળે ધુમાડાના ગોટે ગોટા વચ્ચે આગ દેખાતા જ ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી. બચાવના સાધનો સાથે દોડી આવેલા જવાનો વ્યાપક જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવી હતી. ઘટનાના કારણે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. ઘટના સ્થળે કર્મચારીઓના કે અધિકારીઓ કોઈ ફરક્યા ન હતા. રહસ્યમય સંજોગોમાં લાગેલી આગ અંગે ફાયરના જવાનોને જણાવ્યું હતું કે લોબીમાં વ્યાપક પ્રમાણમાં કચરો પડ્યો હોવાથી આગ જોવા મળી હતી. આગ વધુ વકરે તે પહેલાં જ આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો હતો.
વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો, કુબેર ભવનમાં આગ લાગેલ છે ત્રીજા માળ પર. તાત્કાલિક વડોદરા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને જોતા થર્ડ ફ્લોર પર ગેલેરી એરિયામાં કચરો હતો, તેમાં આગ લાગેલ હતી અને સંપૂર્ણ રીતે હાલમાં કંટ્રોલ કરી લીધી છે અને પરિસ્થિતિ કંટ્રોલમાં છે. ફાયરની સિસ્ટમનું કામકાજ ચાલુ છે અને તેમના જ ફાયર એક્સટિંગ્યુશર હતા, ઉપર લગાવેલા હતા, તેનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને તેનો ઉપયોગ કરીને આગ કંટ્રોલ કરવામાં આવી હતી. અને બીજું પાણીની જરૂરિયાત પડી તેના બાદ જે ફાયર એન્જિન છે અમારું વડોદરા ફાયર બ્રિગેડનું, તેના દ્વારા તેની મદદ લેવામાં આવી ને આમ બંને ફાયરની સિસ્ટમ દ્વારા ઉપયોગ કરીને આગ કંટ્રોલમાં કરેલ છે. ફાયરની જે સિસ્ટમ છે, સ્પ્રિંકલર સિસ્ટમને, એનું કામ વર્કિંગમાં છે અને ફાયર એક્સટિંગ્યુશર એમને નવા મૂકેલા છે, એટલે ફાયર એક્સટિંગ્યુશરનો ઉપયોગ કર્યો છે. સ્પ્રિંકલર સિસ્ટમ, જે સ્મોક ડિટેક્ટર ને બીજી સિસ્ટમ છે ફાયર ઇન્સ્ટોલેશન, એનું કામ ચાલુ છે. એટલે એક એક વખત કામ પતી જાય તેના પાસે તેના બાદ ચકાસીને તેની આપને જરૂરિયાત મુજબ જે જરૂરી જવાબદારી મુજબ જવાબ જણાવવામાં આવશે. મોકડ્રીલને એની હમણાં હાલમાં માહિતી નથી, તેની માહિતી એક વખત લેવામાં આવશે, એકત્ર કરવામાં આવશે, તેના બાદ જણાવી શકાય.